નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું આપણા ગુજરાતના પ્રસિદ્ધ તળાવો અને Sarovaro. મિત્રો, પાણી સંગ્રહ કરવાની પદ્ધતિ છે તેમાં સૌથી અગત્યનું અને સૌથી જૂનું કોઈ સ્ત્રોત હોય તો તે છે તળાવ. છેક ઐતિહાસિક અને પૌરાણિક નારાયણ સરોવરથી લઈ અને અત્યાધુનિક કાંકરિયા તળાવ સુધીની સફર આપણે આપણા રાજ્ય ગુજરાતમાં જોઈ છે. તો આ તમામ તળાવો કયા કયા તળાવો પ્રસિદ્ધ છે અને કયા સ્થળે આવેલા છે તેની આજે આપણે વાત કરીશું. તો જોઈએ વિડીયોમાં ગુજરાતના પ્રસિદ્ધ જાણીતા તળાવ અને Sarovaro. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમે આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ મિત્રો, ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, ગુજરાતના જે જાણીતા Sarovaro છે, તળાવો છે તે કયા કયા છે અને કયા સ્થળે આવેલા છે તેના વિશેની માહિતી જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણું Nal sarovar, જે યાયાવર પક્ષીઓ એટલે કે વિદેશી પક્ષીઓ માટે જાણીતું છે, તે Nal sarovar અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બંને જિલ્લાની સરહદે આવેલું છે અને લગભગ 120 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે, જેમાં વિદેશોથી પક્ષીઓ અહીં આવી અને વસવાટ કરે છે. મિત્રો, ત્યારબાદ સૌથી પૌરાણિક એવું Narayan sarovar. મિત્રો, Narayan sarovar કચ્છ જિલ્લામાં આવેલું છે. યાદ રાખીશું, Narayan sarovar કચ્છ જિલ્લો. ત્યારબાદ હમીરસર તળાવ. મિત્રો, આ તળાવ કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ શહેરમાં આવેલું છે. ત્યારબાદ Sardar sarovar, જેના વિશે આપણે ખૂબ જ માહિતી મેળવીએ છીએ. આ Sardar sarovar નર્મદા નદી ઉપર, નર્મદા જિલ્લામાં જે બંધ બાંધવામાં આવ્યો છે તેની ઉપર આવેલું છે. ત્યારબાદ સુદર્શન તળાવ, જે જૂનાગઢ જિલ્લામાં આવેલું છે. મિત્રો, આ તળાવ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં બંધાયું હોવાના પુરાવા છે. ફરીથી Nal sarovar અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બંને જિલ્લાની સરહદે આવેલું છે. Narayan sarovar કચ્છ જિલ્લો, હમીરસર તળાવ કચ્છ, એનું મુખ્ય મથક ભુજ છે ત્યાં આવેલું છે. Sardar sarovar નર્મદા નદી ઉપર અને સુદર્શન તળાવ જુનાગઢ શહેરમાં ગિરનાર પર્વત તરફ જતા આવેલું છે. આગળ વધીએ.
ત્યારબાદ ગોમતી તળાવ. તો મિત્રો, ગોમતી તળાવ આવેલું છે કૃષ્ણ ભગવાન, ભગવાન રણછોડની નગરી ડાકોરમાં. ગોમતી તળાવ ડાકોરમાં આવેલું છે. ત્યારબાદ મલાવ તળાવ જે આવ્યું છે ધોળકામાં. ત્યારબાદ છે કાંકરિયા તળાવ જે આવ્યું છે અમદાવાદ. એસબીઆઈ બેંક છે તેનો જે લોગો છે તે આ કાંકરિયા તળાવના થીમ ઉપરથી લેવામાં આવ્યો છે. ત્યારબાદ તેન તળાવ જે આવ્યું છે ડભોઈમાં. ત્યારબાદ રણજીત, લખોટા અને રણમણ તળાવ, આ ત્રણેય તળાવ મિત્રો જામનગરમાં આવેલા છે. ત્યારબાદ સહસ્ત્રલિંગ તળાવ જે આવ્યું છે પાટણમાં. ફરીથી ગોમતી તળાવ ડાકોરમાં આવેલું છે, મલાવ તળાવ ધોળકામાં આવેલું છે. ત્યારબાદ કાંકરિયા તળાવ જે આવ્યું છે અમદાવાદ શહેરમાં. ત્યારબાદ તેન તળાવ જે આવ્યું છે ડભોઈમાં. ત્યારબાદ રણજીત, લખોટા અને રણમણ તળાવ, આ તમામે તમામ તળાવ જામનગર શહેરમાં આવેલા છે. ત્યારબાદ સહસ્ત્રલિંગ તળાવ જે પૌરાણિક છે, ઐતિહાસિક પણ છે, તે પાટણ શહેરમાં આવેલું છે. હજી આગળ વધીએ, બીજા તળાવ વિશે જોઈએ. ત્યારબાદ આજવા અને સુરસાગર, આ બંને તળાવો મિત્રો વડોદરામાં આવેલા છે, યાદ રાખીશું. ત્યારબાદ સૌથી અગત્યનું પરીક્ષામાં પૂછાય તેવો પ્રશ્ન, તેલિયું, દૂધિયું અને છાસિયું તળાવ, આ તમામે તમામ તળાવ પાવાગઢમાં આવેલા છે. યાદ રાખીશું, તેલિયું, દૂધિયું અને છાસિયું તળાવ પાવાગઢમાં આવેલા છે. ત્યારબાદ લાલપરી તળાવ મિત્રો રાજકોટમાં આવેલું છે, યાદ રાખીશું. ત્યારબાદ છે ગૌરીશંકર તળાવ જે ભાવનગરમાં આવેલું છે. ત્યારબાદ અલ્પા તળાવ અને બિંદુ Sarovar મિત્રો સિદ્ધપુરમાં આવેલા છે. અને ચંડોળા તળાવ અમદાવાદ શહેરમાં આવેલું છે. ફરીથી આજવા અને સુરસાગર વડોદરા, તેલિયું, દૂધિયું, છાસિયું તળાવ પાવાગઢમાં, લાલપરી તળાવ રાજકોટ, ગૌરીશંકર તળાવ ભાવનગર, અલ્પા તળાવ, બિંદુ Sarovar સિદ્ધપુરમાં અને ચંડોળા તળાવ અમદાવાદ શહેરમાં આવેલું છે. હજી આગળ વધીએ, બીજા કેટલાક સુપ્રસિદ્ધ Sarovaro અને તળાવો છે તેના વિશે જોઈએ.
મિત્રો, ત્યારબાદ મુનસર અને ગંગાસાગર વિરમગામમાં આવેલા છે, યાદ રાખીશું. ત્યારબાદ શર્મિષ્ઠા તળાવ. મિત્રો, આ તળાવ વડનગરમાં આવેલું છે. ત્યારબાદ શ્યામ Sarovar જે શામળાજી ખાતે આવેલું છે, અરવલ્લી શામળાજીમાં આવેલું છે. ત્યારબાદ રણમલસર તળાવ, જેને આપણે રાણી તળાવ તરીકે પણ ઓળખીએ છીએ, આ તળાવ ઈડરમાં આવેલું છે, સાબરકાંઠા ઈડરમાં. ત્યારબાદ ગોપી તળાવ અથવા રત્ન તળાવ. મિત્રો, આ તળાવ બેટ દ્વારકામાં આવેલું છે. ફરીથી મુનસર અને ગંગાસાગર વિરમગામ શહેરમાં, શર્મિષ્ઠા તળાવ વડનગર શહેરમાં, શ્યામ Sarovar શામળાજી, રણમલસર તળાવ જેને આપણે રાણી તળાવ તરીકે પણ ઓળખીએ છીએ તે ઈડરમાં આવેલું છે અને ગોપી તળાવ અથવા રત્ન તળાવ બેટ દ્વારકામાં આવેલું છે. તો આ રીતે તમામે તમામ Sarovaro અને તળાવ વિશે મિત્રો આપણે જોયું. આશા રાખું છું કે તમને તમામે તમામ તળાવો અને શહેરો વિશે માહિતી મળી ગઈ હશે અને કયું સુપ્રસિદ્ધ તળાવ કયા સ્થળે આવેલું છે તેની સુંદર માહિતી મિત્રો તમને આપી. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.